Amul કિસાનમાં તમારું સ્વાગત છે. આવો મળીએ ગામ લીચ, મહેસાણા જિલ્લાના ઠાકોર પ્રવીણકુમાર બાબુજીને. આપના પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં કુલ 5 સભ્યો છીએ અમે. ભાઈ વિદેશમાં રહે છે અને હું અહીંયા, મમ્મી અને વાઈફ અને એક ડોટર છે.
આપ કેટલા સમયથી આ વ્યવસાયમાં છો?
આ વ્યવસાયમાં હું છેલ્લા 9 મહિનાથી છું અહીંયા. બિલકુલ નવીન છે મારા માટે આ વ્યવસાય.
આપની પાસે કેટલા પશુ છે?
મારી પાસે હાલ 12 દુધાળા પશુ છે અને 8 વાસરડી છે.
આપને વ્યવસાય બદલવાનો વિચાર ક્યાંથી આવ્યો?
બજારના ઘણા બધા વ્યવસાયો મેં કર્યા, પણ એમાં અનિયમિતતા અને સેફ્ટી નહીં અને બહુ લાંબો સમય નહોતા ચાલતા. પછી આ ધંધામાં જોડાવાનું મને ઈચ્છા થઈ.
આ વ્યવસાયમાં સ્થાયી થવા માટે તમને કોણે મદદ કરી?
આ વ્યવસાયમાં Amul પ્રોજેક્ટ દ્વારા જે બાળ દુધાળા સ્વરોજગાર યોજના ચાલે છે એની માહિતી મને Amul ફેડરેશન અને એના અધિકારીઓ દ્વારા મળી અને એમાંથી પછી પ્રેરણા લઈ અને આ કામ શરૂ કર્યું.
આપે કોઈ વ્યવસાયિક તાલીમ લીધી છે?
હા, આપણા Amul દ્વારા જે કાર્યક્રમો ચાલે છે આઈસીડી એએચ વિભાગ દ્વારા, જેની અંદર વીએમએસ દીવા પ્રોગ્રામ, એની અંદર 3 દિવસ અમને તાલીમ મળેલી.
Amul તરફથી આપને કેવો સહકાર મળે છે?
આ આખો પ્રોજેક્ટ અમૂલના જે કંઈ પણ પ્રચાર પ્રસાર અને એના માધ્યમથી જ થયો છે અને એમના દ્વારા સંપૂર્ણ માહિતી ફોલોઅપ હાલ પણ એમની સેવાઓ મળી રહી છે અને એમના માર્ગદર્શન હેઠળ જ આ બાળ દુધાળા સ્વરોજગાર યોજનાનું આપણે શરૂ કર્યું છે.
અમૂલના ઉત્પાદનોથી તમે તમારા પશુઓ માટે અને ફાર્મમાં કેવા પ્રકારના લાભ મેળવો છો?
સૌથી પહેલાં તો આ જે પ્રોજેક્ટ ચાલ્યો એમાં 70% સબસિડી, બધા ખરીદી જે મશીનરી ટેકનોલોજીમાં અને વેટરનરી સેવા 24 કલાક અમને જ્યારે બી ફોન કરીએ ત્યારે પશુ સ્વાસ્થ્ય સારવાર અને વીમો, ઘણી બધી સેવાઓ આપણને Amul દ્વારા મળતી રહે છે.
આ વ્યવસાયથી આપ સંતુષ્ટ છો?
હા, આ વ્યવસાયથી મને ખૂબ જ સંતોષ છે, કેમ કે માલ જેટલો ઉત્પાદન થાય છે એ વેચાણની ચિંતા નહીં, ઘરે બેઠા મહિનામાં 3 વાર પેમેન્ટ થાય છે અને અવિરત એની સેવાઓ પણ આપણને જ્યારે જોઈએ ત્યારે મળતી રહે છે.
શું આગળ વધવા માટે પૂરતી સહાય Amul તરફથી મળી રહે છે?
હા, ચોક્કસ હાલ સુધી મળી રહી છે અને ભવિષ્યમાં પણ મળી રહેશે, કેમ કે અમૂલના અધિકારીઓ જ્યારે કંઈ પણ ફોનથી અથવા ટેકનોલોજી દ્વારા, નેટવર્ક દ્વારા સતત માર્ગદર્શન અને માહિતી આપતા રહેશે અને ભવિષ્યમાં પણ આપતા રહેશે એવો વિશ્વાસ છે.
આપની વાર્ષિક આવક કેટલી છે?
હાલ મારી વાર્ષિક આવક 8થી 10 લાખ રૂપિયા છે. કેમ કે અન્ય પેદાશોમાં ખરીદ ભાવ મળે છે, જ્યારે અમૂલની અંદર નફામાં પણ ભાગીદાર બનાવે છે આપણને, ભાવફેર તરીકે આપણને વળતર પણ સારું એવું આપે છે.
તમારી આગળની યોજના શું છે?
આગળની યોજના, હાલ મારું દૈનિક દૂધ 80થી 100 લીટર છે, જે મારે આવનારા સમયમાં 200 લીટર સુધી પહોંચાડવું છે.
અમારા દર્શકો અને અન્ય પશુપાલકો માટે આપ શું સંદેશ આપશો?
દર્શકોને મારે એટલું જ કહેવું છે કે હવે વૈજ્ઞાનિક ઢબે અને આધુનિક ઢબે પશુપાલન કરતા થાય. વેબસાઇટ ઉપર નવીન યોજનાઓ Amul દ્વારા જેટલી મૂકવામાં આવે છે, જેમ કે સ્વરોજગાર હેતુ આ બાર દુધાળા, તો આવી યોજનાઓનો અભ્યાસ કરી અમૂલના માર્ગદર્શન હેઠળ એના અધિકારીઓનું માર્ગદર્શન લઈ અને પશુપાલન કરવું જોઈએ, જેથી વૈજ્ઞાનિક ઢબે અને નફાકારક પશુપાલન કરી શકાય.
તમારી ખુશહાલીનો સાથી Amul.